નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો આજે ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ મહારાષ્ટ્રના યવતમાલ જિલ્લામાંથી આ બે હજારનો હપ્તો જે છે એ રિલીઝ કરવાના છે. તો મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો એવા બાકી છે કે જેમને પાછળના એક, બે કે તેથી વધુ હપ્તા બાકી છે. ઇવન ઘણા ખેડૂત મિત્રોને તો છ સાત હપ્તા પણ પાછળના બાકી છે અને હજુ સુધી એમના ખાતામાં એ બે હજાર રૂપિયાનો હપ્તો જમા નથી થયા. તો મિત્રો, આ જે પાછલા હપ્તા જમા ન થવાનું એ કારણ છે કે જેમણે ઈ કેવાયસી ન કરાવી હોય, આધાર સીડિંગ ન કરાવી હોય કે લેન્ડ સીડિંગ ન કરાવી હોય, એના કારણે એમના જે આ હપ્તા છે એ બાકી રહી ગયા હતા. પણ મિત્રો, આ વખતે એમણે એમનું જે જે પણ કંઈ ખૂટતી વિગતો છે એ ઓકે અને કમ્પ્લીટ કરાવી છે, એટલે આ વખતે એમને સોળમો હપ્તો પણ મળવાપાત્ર છે. તો મિત્રો, સોળમો હપ્તો મળવાપાત્ર છે એની પાછળ જે કંઈ પણ બાકી હપ્તા છે એ પણ એમને સાથે સાથે મળવાપાત્ર છે, કારણ કે સોળમો હપ્તા વખતે તમે તમારું જે સ્ટેટસ છે, જે તમારું જે પણ કંઈ ખૂટતી વિગતો છે એ તમે બધી ઓકે કરાવી દીધી છે, એના કારણે સોળમા હપ્તાનો ફંડ ટ્રાન્સફર ઓર્ડર થયેલો છે. એની સાથોસાથ પાછળના જે પણ કંઈ હપ્તા બાકી છે એના પણ ફંડ ટ્રાન્સફર ઓર્ડર સરકારે કરેલા છે અને તમને એક સાથે જે પણ કંઈ હપ્તા બાકી છે એ આ વખતે મળવાના છે. તો મિત્રો, તમને જે પાછલા હપ્તા કેટલા બાકી છે અને મળવાના છે કે નહીં એ તમે મિત્રો ઓનલાઈન ઘરે બેઠા મોબાઈલની મદદથી કેવી રીતે જોઈ શકો એના વિશે હું તમને આજના આ વિડીયોમાં માહિતી આપવાનો છું. તો વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, બાજુમાં જે આપેલ બેલ આઇકન છે ને એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન જે છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, તમારા જે જે પણ કંઈ પાછળના હપ્તા બાકી છે એ તમારે જો જોવા હોય તો તમે કેવી રીતે જોઈ શકો, તો એના માટે મિત્રો આપણે મોબાઈલની હોમ સ્ક્રીન પર જવું પડશે અને ત્યાં જઈ અને હું તમને એની માહિતી બતાવું છું કે તમે પાછળના જે હપ્તા છે એ તમને મળવા પાત્ર છે કે નહીં એ તમે કેવી રીતે જોઈ શકો. તો ચાલો મિત્રો, આપણે જઈએ અત્યારે આપણે મોબાઈલની હોમ સ્ક્રીન પર.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની હોમ સ્ક્રીન પર અને તમારે જે તમારો મોબાઈલ છે એ મોબાઈલનું ક્રોમ બ્રાઉઝરને તમારે ઓપન કરવાનું છે. હવે મિત્રો, ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યા પછી અહીંયા સર્ચ બારની અંદર તમારે ટાઈપ કરવાનું છે પી એફ એમ એસ. તો આપણે અત્યારે સર્ચ કરી દઈએ.
તો મિત્રો પી એફ એમ એસ લખી અને તમારે સર્ચ આપવાનું છે. હવે મિત્રો જેવું તમે સર્ચ આપશો એવું તમારી સામે ફર્સ્ટ નંબરની વેબસાઇટ જે છે એ તમને જોવા મળશે. આ આ જે વેબસાઇટ છે મિત્રો એ ભારત સરકારની ઓફિશિયલ વેબસાઇટ છે. તો તમારે આ જે વેબસાઇટ છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો એના પર ઓકે આપશો એટલે આ જે વેબસાઇટ છે એ વેબસાઇટનું ડેશબોર્ડ કંઈક આવી રીતે તમને જોવા મળશે. તો આમ થોડું ઉપર તમારે સ્ક્રોલ કરતું જવાનું છે. હવે અહીંયા આપણને એક ઓપ્શન જોવા મળે છે ટ્રેક ડીબીટી ડિટેલ્સ. તો જે આ ઓપ્શન જોવા મળે છે ટ્રેક ડીબીટી ડિટેલ્સ, એ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો એના પર ઓકે આપશો એટલે નેક્સ્ટ જે પેજ છે, આગળનું જે પેજ છે એ તમારી સામે આવી રીતે જોવા મળશે. તો એને થોડું આમ સ્ક્રોલ ઉપર કરી અને અહીંયા આપણને એક ઓપ્શન જોવા મળે છે કેટેગરી, અને અહીંયા સિલેક્ટ જે લખેલું છે ત્યાં સિલેક્ટ પર ઓકે આપી અને આપણે આપણી કેટેગરી સિલેક્ટ કરવાની છે. તો અહીંયા આપણને બીજા નંબરની જે કેટેગરી છે પી એમ કિસાન, એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે આમ થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા આપણને એક ઓપ્શન જોવા મળે છે એન્ટર એપ્લિકેશન આઈડી, એટલે કે આ જે બોક્સ છે એની અંદર આપણે પીએમ કિસાનનો રજિસ્ટ્રેશન જે નંબર છે એને એન્ટર કરવાનો છે. તો આપણે એન્ટર કરી દઈએ. હવે મિત્રો આપણે રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી દીધો છે. પછી મિત્રો આમ થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે આપણને અહીંયા કેપ્ચા જોવા મળે છે. તો આ કેપ્ચા જે જોવા મળે છે એ કેપ્ચાને અહીંયા વર્ડ વેરિફિકેશન જે બોક્સ દેખાય છે એની અંદર આપણે એને એન્ટર કરવાના છે. તો આપણે એન્ટર કરી દઈએ. હવે મિત્રો કેપ્ચા એન્ટર કર્યા પછી આમ થોડું તમારે ઉપર સ્ક્રોલ કરવાનું છે. ઉપર સ્ક્રોલ કર્યા પછી અહીંયા આપણને એક ઓપ્શન જોવા મળે છે સર્ચ. તો જે આ સર્ચ ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો જેવું તમે એના પર ઓકે આપશો એટલે તમારી સામે જે ડિટેલ્સ છે એ તમને જોવા મળશે. તો અહીંયા મિત્રો સૌપ્રથમ તમે જોઈ શકો છો કે આ જે ખેડૂત મિત્ર છે એમનો તેરમો હપ્તો બાકી હતો, એટલે તેરમા હપ્તાનો જે પેમેન્ટ છે એ પણ એમને એમના બેંક એકાઉન્ટમાં જવા જમા થવાનું છે. અહીંયા એમાઉન્ટ એટલે કે અહીંયા બે હજાર રૂપિયાની જે હપ્તો છે એ આપણને જોવા મળે છે. અને ફંડ સ્ટેટસ એટલે કે અહીંયા આ તેરમા હપ્તાનું ફંડ ટ્રાન્સફર ઓર્ડર થયેલો છે અને વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ આ ખેડૂતને ફંડ ટ્રાન્સફર ઓર્ડર થયેલો છે તેરમા હપ્તાનો. તો આ ખેડૂતને તેરમો હપ્તો પણ મળવાપાત્ર છે બે હજારનો. અને અહીંયા લખેલું છે વેલિડેશન સ્ટેટસ વેલિડ, એટલે કે આ જે તેરમો હપ્તો છે એ આ ખેડૂતને સો ટકા મળવાપાત્ર છે અને એનો ફંડ ટ્રાન્સફર ઓર્ડર થયેલો છે. પછી મિત્રો આ તેરમો હપ્તો છે. પછી અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે આપણને અહીંયા ચૌદમો હપ્તો પણ આ ખેડૂતને બાકી હતો, તો અહીંયા તમે જોઈ શકો છો ચૌદમો હપ્તો પણ એમને મળવાપાત્ર છે અને એ ચૌદમા હપ્તાનો ફંડ ટ્રાન્સફર ઓર્ડર પણ થયેલો છે. વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ આ ખેડૂતને ફંડ ટ્રાન્સફર ઓર્ડર થયેલો છે અને અહીંયા એમાઉન્ટ એટલે કે બે હજારનો જે હપ્તો છે ચૌદમો હપ્તો એ પણ આ ખેડૂતને મળવાપાત્ર છે અને અહીંયા વેલિડેટ લખેલું છે એટલે કે સો ટકા આ ખેડૂતને બે હજારનો ચૌદમો હપ્તો પણ મળવાપાત્ર છે. પછી મિત્રો અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે આ ખેડૂત જે છે એ હાલ જે અત્યારે બે હજારનો સોળમો હપ્તો જમા થવાનો છે એનો પણ ફંડ ટ્રાન્સફર ઓર્ડર થયેલો છે અને વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ આ ખેડૂતને સોળમા હપ્તો પણ મળવાનો છે. સોરી, આ સોળમા હપ્તાનો ફંડ ટ્રાન્સફર ઓર્ડર થયેલો છે અને અત્યારે આજે આ સોળમો હપ્તો આ ખેડૂતને બે હજારનો મળવાનો છે એ પણ અહીંયા આપણને શો થઈ રહ્યો છે. બે હજાર રૂપિયા પણ અહીંયા આપણને બતાવે છે. પછી મિત્રો આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે આ ખેડૂતને પંદરમો હપ્તો પણ નહોતો મળેલો, તો અહીંયા જો આપ જોઈ શકો છો પંદરમો હપ્તો પણ જે છે એ પણ આ ખેડૂતને મળવાપાત્ર છે. એના પૈસા પણ અહીંયા બતાવે છે, બે હજાર રૂપિયા અહીંયા લખેલા છે અને ફંડ અને આ ખેડૂતને પંદરમા હપ્તાનો ફંડ ટ્રાન્સફર ઓર્ડર પણ થયેલો છે, એ બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ થયેલો છે. તો આ પંદરમો હપ્તો પણ આ ખેડૂતને મળવાપાત્ર છે. તો મિત્રો આ ખેડૂતને કુલ ત્રણ હપ્તા મળવાપાત્ર છે, પંદરમો, ચૌદમો, તેરમો અને સોળમો, આટલા હપ્તા આ ખેડૂતને મળવાપાત્ર છે. તો મિત્રો તમે પણ જોઈ શકો છો આવી રીતે કે તમને પાછલા હપ્તા કેટલા બાકી છે, પાછલા જે હપ્તા બાકી છે એ તમને કેટલા મળવાના છે એ પણ મિત્રો તમે આવી રીતે ઓનલાઈન ઘરે બેઠા મોબાઈલની મદદથી જોઈ શકો છો. તો મિત્રો આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને મિત્રો લાઇક એટલી બધી કરજો કે ખરેખર એક બે હજાર લાઇક થવી જોઈએ, કારણ કે આ વિડીયો હું ખૂબ મહેનતથી આપના સુધી પહોંચાડું છું, મહેનત કરીને વિડીયો બનાવું છું અને વિડીયો બનાવવામાં બહુ જ મહેનત લાગે છે મિત્રો. ઘરનું કામ બધું બંધ રાખી અને વિડીયો બનાવવો પડે છે અને વિડીયો બનાવવામાં બહુ સમય જાય છે. તો મિત્રો વિડીયોને એક લાઇક કરજો અને એક હજાર બે હજાર સુધી આ લાઇક પહોંચાડજો અને જો ચેનલમાં સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન જે છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને સૌથી પહેલાં આપ મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.